ગાઈસ, મારું નામ નિશા કુમારી છે. આપ સૌનું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજની ટોપિક એ છે કે યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવવી. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલુ કરીએ તો મિત્રો, સૌથી પહેલાં આપણને યુટ્યુબ ચેનલ ચાલુ કરવા માટે એક જીમેલની જરૂર પડે છે. તો આપણે એક જીમેલ બનાવી દઈએ. તો જીમેલ બનાવવા માટે આપણે જીમેલ ફોલ્ડર ઉપર ક્લિક કરીને ઓપન કરીએ અને તેમ તમારું નામ અને સરનામું લખવાનું રહે છે. પછી તમારે જન્મ તારીખ લખવાની રહે છે. પછી તમારે એક જીમેલ પસંદ કરવાનો રહે છે અને તમારે તમને યાદ રહે તેવો પાસવર્ડ દાખલ કરવાનો. તો મિત્રો, તમારો જીમેલ તૈયાર થઈ ગયો. હવે તમારે યુટ્યુબ લોગો ઉપર ક્લિક કરીને ઉત્પન્ન કરી દેવાનું. આપે બાજુમાં પેન્સિલ ઉપર ક્લિક કરીને તમારે એક નામ ચેનલનું આપવાનું રહે છે, જે નામ તમારે યુનિક રીતે આ નામ તમારી ચેનલમાં હશે, જેથી કરીને લોકો તમારી ચેનલ જોઈ. બધું જ તમને સમજાઈ ગયું હશે. જો અમારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. જય હિન્દ, જય ભારત.